મહેસાણાના મક્તુપુર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે મેનાબા રોટરી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ખાતમુહૂર્ત. ઉત્તર ગુજરાતના ગ્રામીણ અને શહેરી દર્દીઓ માટે બનશે આશીર્વાદરૂપ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાના મક્તુપુર ગામે Rotary Children Hospital Charitable Trust દ્વારા સંચાલિત મેનાબા રોટરી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ખાતમુહૂર્ત કર્યું હતું. 10 વીઘા વિસ્તારમાં નિર્માણ પામનારી આ અત્યાધુનિક સુવિધા ઉત્તર ગુજરાતના લોકો માટે આરોગ્ય સેવાઓનું એક મહત્વનું કેન્દ્ર બનશે. મુખ્યમંત્રી આ પ્રસંગે જણાવ્યું હતું કે આ હોસ્પિટલના નિર્માણથી વિસ્તારના લોકોને ઉચ્ચ ગુણવત્તાવાળી તબીબી સુવિધાઓ સરળતાથી ઉપલબ્ધ થશે, જે રાજ્ય સરકારના આરોગ્ય ક્ષેત્રને મજબૂત કરવાના સતત પ્રયાસોનો જ એક ભાગ છે. રોટરી સંસ્થા અને સ્થાનિક દાતાઓના સહયોગથી આકાર લેનારી આ હોસ્પિટલ વિવિધ વિશેષતાઓ સાથે સુસજ્જ હશે, જે ગ્રામીણ તેમજ શહેરી વિસ્તારોના દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે. ખાતમુહૂર્ત પ્રસંગે મુખ્યમંત્રીએ ઉત્તર ગુજરાતમાં આરોગ્ય સેવાઓના વિસ્તરણ પર ભાર મૂક્યો હતો અને ભવિષ્યમાં આવા વધુ પ્રોજેક્ટોની યોજનાઓ હોવાનું જણાવ્યું હતું. આ પહેલથી રાજ્યમાં આરોગ્ય ક્ષેત્રને આધુનિક અને સુલભ બનાવવાનો લક્ષ્યાંક વધુ મજબૂત બનશે, જે પ્રાદેશિક લોકોના જીવન ધોરણમાં સુધારો લાવવામાં મહત્વની ભૂમિકા ભજવશે.